નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11, વિષય અર્થશાસ્ત્ર, ચેપ્ટર નંબર 1, અર્થશાસ્ત્ર વિષય પ્રવેશમાં lecture નંબર 6ની વાત કરીશું. Lecture નંબર 6નો પ્રશ્ન બની જાય છે કે અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું, અર્થશાસ્ત્રમાં કઈ માહિતીનું? આંકડાકીય માહિતીનું મહત્ત્વ સ્પષ્ટ કરો. કે અર્થશાસ્ત્રનો અભ્યાસ કરો એમાં આંકડાકીય માહિતી કેવી મહત્ત્વની છે એની વાત કરવાની છે. કે અર્થશાસ્ત્રમાં આર્થિક બાબતોની રજૂઆત કરવા માટે, આર્થિક બાબત એટલે કેવી બાબત? કે જેમાં નાણાંનો હિસાબ કરવામાં આવતો હોય, નાણાં દ્વારા વહીવટ કરવામાં આવતો હોય, આર્થિક પ્રવૃત્તિ વળતર મેળવવાની અપેક્ષાએ કરવામાં આવતી હોય. એટલે કે આર્થિક બાબતોની રજૂઆત કરવા માટે આંકડાકીય માહિતી મહત્ત્વની બની રહે છે, જે કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે અર્થશાસ્ત્રમાં આર્થિક બાબતોની રજૂઆત, આર્થિક બાબતો એટલે જેને નાણાં દ્વારા માપી શકાતી હોય, ની રજૂઆત કરવા માટે આંકડાકીય માહિતી કેવી બની રહે છે? મહત્ત્વની બની રહે છે, જે કોના મુજબ જોવા મળે છે? નીચે મુજબ જોવા મળે છે. હવે માહિતીની, આંકડાકીય માહિતીનું મહત્ત્વ છે અર્થશાસ્ત્ર વિષયમાં ચાર મુદ્દા. પહેલો મુદ્દો, સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થાય છે. બીજો મુદ્દો, દશા અને દિશાના વલણો જાણવા માટે. કોના વલણો જાણવા માટે? દશા અને દિશાના વલણો જાણવા માટે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે તુલનાત્મક અભ્યાસ કરવા માટે. કેવો અભ્યાસ કરવા માટે? તુલનાત્મક અભ્યાસ કરવા માટે. અને ચોથા મુદ્દાની વાત કરીએ તો કે સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે. શેમાં રજૂઆત કરવા માટે? સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે. ખ્યાલ આવી જશે વિદ્યાર્થી મિત્રો કે અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીના મહત્ત્વની અંદર કેટલા મુદ્દા આવશે? ચાર મુદ્દા. પહેલો મુદ્દો, સિદ્ધાંતોની આધારભૂતતામાં વધારો થાય છે. બીજો મુદ્દો, દશા અને દિશાના વલણો જાણવા માટે. ત્રીજો મુદ્દો, તુલનાત્મક અભ્યાસ માટે. કેવો અભ્યાસ માટે? તુલનાત્મક અભ્યાસ માટે. અને ચોથો મુદ્દો, સંક્ષિપ્તમાં રજૂઆત માટે. શેમાં રજૂઆત માટે? સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે. કે અર્થશાસ્ત્રના અભ્યાસમાં આંકડાકીય માહિતીના મહત્ત્વના પહેલા મુદ્દાની વાત કરીએ તો કે સિદ્ધાંતોની આધારભૂતતામાં શું થાય છે? વધારો થાય છે. કે અર્થશાસ્ત્રમાં બે આર્થિક ચલો વચ્ચેના કાર્યકરણના સંબંધને તપાસીને સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે. અર્થશાસ્ત્રમાં બે આર્થિક ચલો વચ્ચેના કાર્યકરણના સંબંધને તપાસીને, કોઈ એક ચલમાં ફેરફાર થાય તો બીજામાં કેવો ફેરફાર થાય એને તપાસીને શું રજૂ કરવામાં આવે છે? સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે. કઈ રીતે?
દાખલા તરીકે જેમ જેમ વ્યક્તિની આવક વધશે તેમ તેમ તેના ખર્ચમાં પણ શું થાય? વધારો. આવક વધી એટલે ખર્ચમાં વધારો થઈ ગયો. બે આર્થિક ચલ થઈ ગયા, આવક અને ખર્ચ. એની વચ્ચેનો કાર્યકરણનો સંબંધ, આવક વધશે તો ખર્ચમાં શું થાય? વધારો. આવક ઘટી જાય તો ખર્ચમાં શું થઈ જાય? ઘટાડો. તપાસીને શું રજૂ કરવામાં આવે છે? સિદ્ધાંત રજૂ કરવામાં આવે છે. અને આ સિદ્ધાંતોને વ્યવહારમાં ચકાસવા માટે, આ સિદ્ધાંતોને વ્યવહારમાં વાસ્તવિક જીવનમાં હકીકતે આવક વધે છે તો ખર્ચ વધે છે, આવક ઘટે છે તો ખર્ચ ઘટે છે, એને ચકાસવા માટે અને તેની વિશ્વસનીયતા જાણવા માટે, આ બાબત કેટલા ટકા સાચી છે એને જાણવા માટે આંકડાકીય માહિતી મહત્ત્વની ગણવામાં આવે છે. ખ્યાલ આવી જશે? એને જાણવા માટે દાખલા તરીકે 5,000 વ્યક્તિની આવક હોય તો ખર્ચ કેટલો કરતો હોય? 4,000 રૂપિયાનો. પછી જે વ્યક્તિની આવક 50,000 હોય ખર્ચ કેટલા હજારનો કરતો હશે? 40,000નો. ખ્યાલ આવી જશે? વગેરે જે એ બાબત કોના દ્વારા? આંકડાકીય માહિતી દ્વારા. 50,000 આવક હોય તો 40,000નો ખર્ચ કરે, 5,000 આવક હોય 4,000નો ખર્ચ કરે. આ 5,000 ને 4,000 હોય, 50,000 ને 40,000, તો કેવી માહિતી કહેવાય? આંકડાકીય માહિતી મહત્ત્વની બની રહે છે. દાખલા તરીકે વાત કરીએ તો કે વરસાદ અને ખેત ઉત્પાદન. જો વરસાદ સારો હશે તો ખેત ઉત્પાદનમાં શું થાય? વધારો. જો વરસાદ વધારે હશે તો પાછું ખેત ઉત્પાદનમાં શું થાય? ઘટાડો. રેડી? એટલે કે વરસાદ 100% હોય તો ખેત ઉત્પાદન 100% થાય એમ ગણી શકાય. પરંતુ વરસાદ જો 110% પડ્યો તો ખેત ઉત્પાદન કેટલા ટકા થઈ જાય? ઘટીને 90%. બગાડ કેવો થઈ જાય? વધી જાય છે. આ ઉપરાંત કિંમત અને માંગ. કિંમત વધશે, માંગમાં શું થઈ જાય? ઘટાડો. કિંમત આપણને ખબર છે કે 10, 20, 30, 40, 50 હોય. કિંમત 10 રૂપિયા હોય તો માંગ 50 એકમની હોય. કિંમત વધીને 20 રૂપિયા થઈ જાય, માંગ કેટલા એકમની થઈ ગઈ? 40 એકમ. આ બધી કેવી વસ્તુ કે આંકડાકીય માહિતી. નફો અને ઉત્પાદન. જેમ જેમ ઉત્પાદકોના નફામાં શું થાય? વધારો. કે ભાઈ 10 રૂપિયા નફો મળતો હોય તો એ 10 એકમનું વેચાણ કરે, 20 રૂપિયા નફો મળતો હોય તો 20 એકમનું વેચાણ કરે, 50 રૂપિયા નફો મળતો હોય તો 50 એકમનું વેચાણ કરે વગેરે જેવા આપણે વાત કરીએ તો કે વચ્ચેના સંબંધની આંકડાકીય માહિતીને આધારે રજૂ થાય તો એની વિશ્વસનીયતા વધુ જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે સિદ્ધાંતોની આધારભૂતતામાં શું થાય છે? વધારો થાય છે. કે અર્થશાસ્ત્રમાં બે આર્થિક ચલો વચ્ચેના કાર્યકરણના સંબંધને તપાસીને શું રજૂ કરવામાં આવે છે? સિદ્ધાંતો રજૂ કરવામાં આવે છે. અને આ સિદ્ધાંતોને વ્યવહારમાં ચકાસવા માટે અને તેની વિશ્વસનીયતા જાણવા માટે આંકડાકીય માહિતી મહત્ત્વની બની રહે છે. દાખલા તરીકે વરસાદ અને ખેત ઉત્પાદન ઉપરાંત કિંમત અને માંગ, નફો અને ઉત્પાદન વચ્ચેના સંબંધની આંકડાકીય માહિતીને આધારે જો રજૂ થતો હોય તો એની વિશ્વસનીયતામાં શું થાય છે? વધારો થાય છે, કાં તો માહિતી વધુ વિશ્વસનીય બનતી જોવા મળે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના બીજા મુદ્દાની વાત કરીએ તો કે દશા અને દિશાના વલણો જાણવા માટે સમગ્ર અર્થતંત્ર ના સમગ્ર અર્થતંત્ર કે તેમના કોઈ એક ક્ષેત્રના વલણો કયા પ્રકારના છે અને કઈ દિશાના છે તે આંકડાકીય માહિતી દ્વારા જાણી શકાય છે. સમગ્ર અર્થતંત્ર, આપણા દેશનું અર્થતંત્ર ક્યાં જઈ રહ્યું છે, કાં તો એનું કોઈ એક ક્ષેત્ર છે એ કઈ દિશામાં જઈ રહ્યું છે, એ આંકડાકીય માહિતી દ્વારા સરળતાથી જાણી શકાય છે. કઈ રીતે જાણી શકાય? દાખલા તરીકે દેશની રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રના હિસ્સાનું પ્રમાણ ઘટતું જાય છે અને ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના હિસ્સાનું પ્રમાણ કેવું થતું જાય છે? વધતું જાય છે. એ કોના દ્વારા જાણી શકાય છે? આંકડા દ્વારા જાણી શકાય છે. દાખલા તરીકે દેશમાં ખેતી ક્ષેત્રે આઝાદી સમયે ખેતી ક્ષેત્ર રાષ્ટ્રીય આવકમાં ફાળો 70% હતો, અત્યારે ઘટી અને આપણે કહીએ કે 30% થઈ ગયો છે. તો સામે ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો છે એ 30% હતો, એ વધીને કેટલા ટકા થઈ ગયો? અત્યારે ઉદ્યોગ ક્ષેત્રનો ફાળો 30% હતો, અત્યારે વધીને કેટલા ટકા થઈ ગયો છે? 70%નો. એટલે આ જાણવું હોય કે આપણું દેશ ખેતી તરફથી ઉદ્યોગ તરફ જઈ રહ્યું છે તે કોના દ્વારા જાણી શકાણું? આંકડા દ્વારા સરળતાથી જાણી શકાય છે. રેડી? એટલે કે આંકડા દશા અને દિશા બંને દર્શાવે છે. અર્થતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે. દાખલા તરીકે વિકાસની દિશામાં અર્થતંત્ર જતું હોય તો ઉત્પાદનમાં શું થતો હોય? વધારો થતો હોય. રોજગારીમાં શું થતો હોય? વધારો થતો હોય વગેરે જેવી તમામ આપણે વાત કરીએ તો કે સામાન્ય રીતે કે દિશા આંકડાકીય માહિતી પરથી જાણી શકાય છે. ખ્યાલ આવી જાય? દશા અને દિશાના વલણો જાણવા માટે, કોના કોના વલણો જાણવા માટે? દશા અને દિશાના વલણો જાણવા માટે કે સમગ્ર અર્થતંત્ર કે તેના કોઈ એક ક્ષેત્રના વલણો કયા પ્રકારના છે અને કઈ દિશાના છે તે આંકડાકીય માહિતી દ્વારા જાણી શકાય છે. દાખલા તરીકે દેશની રાષ્ટ્રીય આવકમાં ખેતી ક્ષેત્રનો ફાળો કેવો થઈ રહ્યો છે? ઘટતો ગયો છે. ખેતીનો ફાળો ઘટે તો સામે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રના ફાળામાં શું થાય છે? વધારો. આવા વલણો કોના દ્વારા જાણી શકાય છે? આંકડા દ્વારા જાણી શકાય છે. ખ્યાલ આવી જાય છે? અને આંકડા એ દશા અને દિશા એમ બંને દર્શાવે છે. અર્થતંત્ર કઈ દિશામાં જઈ રહ્યું છે, ઉપરાંત કયા ક્ષેત્રે ઉત્પાદન વધી રહ્યું છે, કયું ક્ષેત્ર વધુ રોજગારી આપી રહ્યું છે, આ તમામ દિશા આંકડાકીય માહિતી દ્વારા સરળતાથી જાણી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછીના ત્રીજા મુદ્દાની વાત કરીએ તો કે તુલનાત્મક અભ્યાસ માટે. તુલનાત્મક અભ્યાસ એટલે શું? તો કે સમય, સ્થળ, ક્ષેત્ર કે અન્ય પરિબળોના સંદર્ભમાં બે કે તેથી વધુ પ્રકારની માહિતીને એકબીજા સાથે સરખાવીને તારણો તારવવાની અને અર્થઘટન કરવાની પ્રક્રિયાને કેવો અભ્યાસ કહે છે? તુલનાત્મક અભ્યાસ કહે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? તુલનાત્મક અભ્યાસ એટલે શું એની વ્યાખ્યા બની ગઈ કે સમય, સ્થળ, ક્ષેત્ર કે અન્ય પરિબળોના સંદર્ભમાં બે કે તેથી વધુ પ્રકારની માહિતીને એકબીજા સાથે સરખાવીને તારણો તારવવાની અને અર્થઘટન કરવાની પ્રક્રિયાને કેવો અભ્યાસ કહે છે? તુલનાત્મક અભ્યાસ કહે છે. હવે અહીંયા આપણે વાત કરી છે, તુલનાત્મક અભ્યાસ એટલે શું? કે 1951ની તુલના આપણા દેશમાં 2011 હારે કરવામાં આવે કે 1951માં વસ્તી કેટલી હતી? તો કે 23.6 કરોડ હતી. 2001માં વસ્તી કેટલી થઈ ગઈ? તો કે 102.01 કરોડ થઈ ગઈ. આ સમયના પરિબળમાં છે. પછી સ્થળ લઈ લે કે ભારતમાં વસ્તી કેટલી હતી, ચીનમાં વસ્તી કેટલી હતી, એ સ્થળ થઈ ગયું કહેવાય. કે અન્ય પરિબળોના સંદર્ભમાં બે કે તેથી વધુ પ્રકારની માહિતીને 1951ની 2011 હારે તુલના કરી, એકબીજા સાથે સરખાવીને તારણો તારવવાની અને અર્થઘટન કરવાની પ્રક્રિયાને કેવો અભ્યાસ કહે છે? તુલનાત્મક અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે. હવે અહીંયા લીધું સમય આધારિત તુલનાત્મક અભ્યાસ, કે 1951ની તુલના 2015 સાથે કરવામાં આવે તો એને આ જે આંકડાકીય માહિતીની જરૂર પડે છે. રેડી? એને સમય આધારિત તુલનાત્મક અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે. સ્થળ આધારિત તુલનાત્મક અભ્યાસ એટલે શું? કે સ્થળ આધારિત તુલનાત્મક અભ્યાસ એટલે ભારત અને ચીન વચ્ચે તુલના કરવામાં આવે કે ભાઈ, 2011માં, 2015માં ભારતની વસ્તી કેટલી, ચીનની વસ્તી કેટલી, ભારતમાં ગરીબી કેટલી, ચીનમાં ગરીબી કેટલી, ભારતમાં બેકારી કેટલી, ચીનમાં બેકારી કેટલી વગેરે માટે જે આંકડાકીય માહિતીનો ઉપયોગ કરવામાં આવે ને સ્થળ આધારિત તુલનાત્મક અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? પહેલાંની વ્યાખ્યા બની જાય. તુલનાત્મક અભ્યાસ એટલે શું? તો કે સમય, સ્થળ, ક્ષેત્ર કે અન્ય પરિબળોના સંદર્ભમાં બે કે તેથી વધુ પ્રકારની માહિતીને એકબીજા સાથે સરખાવીને તારણો તારવવાની અને અર્થઘટન કરવાની પ્રક્રિયાને કેવો અભ્યાસ કહે છે? તુલનાત્મક અભ્યાસ કહે છે. પછી સમય આધારિત તુલનાત્મક અભ્યાસ એટલે શું? કે 1951ની તુલના કોની સાથે કરવામાં આવે? 2015 સાથે કરવામાં આવે, એને સમય આધારિત તુલનાત્મક અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે. રેડી? આ માટે કઈ માહિતી જરૂર છે? આંકડાકીય માહિતી જરૂરી ગણવામાં આવે છે. અને સ્થળ આધારિત તુલનાત્મક અભ્યાસ એટલે શું? કે ભારત અને ચીન વચ્ચે તુલના કરવામાં આવે કે 2015માં ભારતમાં વસ્તી કેટલી, ચીનમાં વસ્તી કેટલી, ભારતમાં ગરીબી કેટલી, ચીનમાં ગરીબી કેટલી, ભારતમાં બેકારી કેટલી, ચીનમાં બેકારી કેટલી, એને સ્થળ આધારિત તુલનાત્મક અભ્યાસ તરીકે ઓળખવામાં આવે છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો? અને ચોથા મુદ્દાની વાત કરીએ તો કે સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે કોઈ પણ પ્રકારની માહિતી છે ને એને ત્રણ રીતે રજૂ કરી શકાય સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે. એક તો ભાષા દ્વારા, આપણે લખી રજૂ કરી શકીએ. બીજું આંકડા દ્વારા શબ્દો દર્શાવી દીધા હોય અને ત્રીજું આકૃતિ કે આલેખ દ્વારા. ભાષા દ્વારા દાખલા તરીકે ભાઈ વસ્તી વધે છે તો આપણે એમ કહી શકાય કે ભાઈ 1951ની તુલનાએ 2011માં વસ્તી ખૂબ વધારે વધી ગઈ છે, એ ભાષા થઈ ગઈ. આંકડા દ્વારા કે 1951માં દેશની વસ્તી 23.6 કરોડ હતી, અત્યારે વધીને 102.21 કરોડ થઈ ગઈ. અને ત્રીજું આકૃતિ કે આલેખ દ્વારા 1951 એક્સ ધરી હોય, વાય ધરી હોય, 1951ની વસ્તી 23.6 કરોડ હતી અને 2011ની વસ્તી 102.21 કરોડ, આલેખ દોરી દીધો. આ ત્રણ રીતે આંકડાકીય માહિતીની રજૂઆત કરી શકાય છે. પરંતુ આંકડાકીય માહિતીની સરળ અને ઝડપી સમજી શકાય તેવી રજૂઆત કોના દ્વારા કરી શકાય છે? આકૃતિ કે આલેખ દ્વારા કરી શકાય છે. આવડી જાય. અને આંકડાકીય માહિતીની તુલનાત્મક, એના વલણો, એના સિદ્ધાંતો કે સચોટ માહિતી આકૃતિ કે આલેખ દ્વારા રજૂ કરી શકાય છે. ખ્યાલ આવી જશે. અને આકૃતિ કે આલેખ દ્વારા માહિતીને પ્રથમ દર્શીય, હમણાં આપણે આલેખ દોર્યો હતો, આ વસ્તી છે 23.6 કરોડ છે અને આ જે વસ્તી છે એ 121.02 કરોડ છે. તો આપણે કહી શકીએ કે 1951ની તુલનાએ 2011માં દેશની વસ્તી કેવી થઈ ગઈ? વધારે. પ્રથમ દર્શીએ પહેલી નજરે જ ખબર પડી જાય 51 કરતાં 11માં વસ્તી કેવી હતી? વધારે જોવા મળે છે. એટલે પ્રથમ દર્શીએ રજૂ કરી શકાય છે. ખ્યાલ આવી જશે. આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખ દ્વારા પ્રથમ દર્શીએ પહેલી જ વાર જોઈને તે ખબર પડી જાય છે. ખ્યાલ આવી જશે. શેમાં રજૂઆત કરવા માટે? સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે. કે આર્થિક માહિતીની રજૂઆત કેટલી રીતે થાય છે? ત્રણ રીતે થાય છે. પહેલું કોના દ્વારા? ભાષા દ્વારા. બીજું કોના દ્વારા? આંકડા દ્વારા. અને ત્રીજું કોના દ્વારા? આકૃતિ કે આલેખ દ્વારા. પરંતુ આર્થિક માહિતીની સરળ અને ઝડપી સમજી શકાય એવી રજૂઆત કોના દ્વારા કરી શકાય છે? આકૃતિ કે આલેખ દ્વારા. અને આંકડાકીય માહિતીના તુલનાત્મક અભ્યાસ માટે, આંકડાકીય માહિતીના કેવા અભ્યાસ માટે? તુલનાત્મક અભ્યાસ માટે, એના વલણો જાણવા માટે, એના સિદ્ધાંતો કે સચોટ માહિતી આકૃતિ કે આલેખ દ્વારા રજૂ કરી શકાય છે. અને આકૃતિ કે આલેખ દ્વારા માહિતીને પ્રથમ દર્શીએ પહેલી વખતે જોઈને ત્યાં જ ખબર પડી જાય આકૃતિ કે આલેખ શું કહેવા માગે છે. માહિતીને જોઈ, જો ભાષા હોય ને તો વાંચવું પડશે, આંકડા હોય ને તો પહેલાં જોવા પડશે, પરંતુ આલેખ કે આકૃતિની સામે નજર નાખશું ને તો ખબર પડી જાય શું કહેવા માગે છે. પ્રથમ દર્શીએ રજૂઆત કરી શકાય છે. ખ્યાલ આવી જાય વિદ્યાર્થી મિત્રો કે અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીનું મહત્ત્વ સમજાવવો. અર્થશાસ્ત્રમાં કોનું મહત્ત્વ સમજાવો? આંકડાકીય માહિતીનું મહત્ત્વ સમજાવવો. અર્થશાસ્ત્રમાં આંકડાકીય માહિતીના મહત્ત્વમાં કેટલા મુદ્દા આવશે? ચાર મુદ્દા. પહેલો મુદ્દો, સિદ્ધાંતોની આધારભૂતતામાં શું થાય છે? વધારો થાય છે. બીજો મુદ્દો, દશા અને દિશાના વલણો જાણવા માટે. ત્રીજો મુદ્દો, તુલનાત્મક અભ્યાસ કરવા માટે. અને ચોથો મુદ્દો, સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે આંકડાકીય માહિતીનો ઉપયોગ કરવામાં આવે છે. ખ્યાલ આવી જાય છે વિદ્યાર્થી મિત્રો? નમસ્તે.